સુરતની નવી હોસ્પિટલ ખાતે છેલ્લા અઠવાડિયા દરમિયાન ત્રીજું સફળ અંગદાન થયું હતું. આ સાથે જ અંગદાનની સંખ્યા 55 થઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના નવાપુરા ગામના પર્વત ફળિયામાં રહેતા અને મજૂરી કામ કરતા 31 વર્ષીય ફતેહસિંહભાઈ નરોત્તમભાઈ ચૌધરી તારીખ 13/1/2024ના સવારે 11:30 વાગ્યે કામરેજ ઉદ્યોગનગર બ્રિજ નીચે બાઇક ચલાવીને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ પાછળથી ટેમ્પાની ટક્કર લાગવાથી તેઓ પડી ગયા હતા. અજાણ્યા વ્યક્તિ દ્વારા ઘર પરિવારને ફોન કરીને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ કામરેજની સરકારી હોસ્પિટલમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. તબિયત વધુ સારી ન હોવાથી 108નો સંપર્ક કરી બપોરે 1 વાગ્યે કામરેજની દીનબંધુ હોસ્પિટલ ખોલવાડ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાંના તબીબોના કહેવાથી તારીખ 14/1/2024ના રોજ ઇમરજન્સીમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવીને ઇમરજન્સીમાં આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તારીખ 18/1/2024ના રોજ બપોરે 2:50 વાગ્યે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, doctor Paresh Zanjhvera તથા ડોક્ટર કેયુર પ્રજાપતિએ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. પરિવારમાં પિતા નરોત્તમભાઈ તથા માતા કંકુબેન ચૌધરી છે. પરિવારજનોને સોટોની ટીમના RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, Gujarat nursing કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, કાઉન્સેલર નિર્મલા કાથોડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. તેઓની સંમતિ મળતા આજે અંગોનું દાન કરાયું હતું. બ્રેઇનડેડ ફતેહસિંહના બંને કિડની અને લીવરને અમદાવાદની આઈકેડી ટીમ હોસ્પિટલ અમદાવાદ તથા ફેફસાને મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.